ચલો ભાઈ, ગુડ મોર્નિંગ. તમારો ભાઈ ઘેર આવી ગયો, ઘેર આવી ગયો ઘેર. આ માતાશ્રી વિફરી છે મારે. માતા તો વિફરે તો ખરી તાન. પેલા પોપટ જુઓ, અમારા ઘરમાં તો પોપટે આવું પાલ્યો છે ને. પ્રાણીઓ પ્રત્યે પ્રેમ આવો જુઓ. પોપટ આવો, બકરી, ગેટો, બકરો બધું આવે. હવે ફઈ જુઓ, હા ફઈ બગડ્યો કોકના ઉપર જુઓ.
બધાના ઉપર બગર ઉપર અને ટોકે આમ
હે અલ્યા તા હા ફઈ તો બગડ્યા ભાઈ હો. હમ ચીમ બગડ્યું ખબર હો? અમે અમારા બાએ બગડ્યો શીખા કુના ઉપર બગડ્યો હું.
તારા ઉપર
હાય હાય ગોબરા દિયોર મારા અત્યારે શું કરું? આ માતા જુઓ છે ત્યાં બે ગયા.
ઉપર બાકી હે.
હું હા આ તો આ તો બગડ્યું ફઈ તો અમાર. એ જુઓ જુઓ, એ અમાર ઘેર પોપટ આયા, પોપટ પોપટ તો બે આયા. ટેન્શન લેશે નહીં, નો બરાબર નહીં લ્યો. નાવા આયા, માર તો નાવાનું બાકી હજુ. જોયું, મારે નાવાનું બાકી એમ પોપટ નહીં લીધું, વેરાસ હતું. તો ભાઈ તો નાયો જ નહીં નોકરીથી આવી. હવે ફઈએ નહીં નાયો.
નહીં નહીં બોલ, નહીં નહીં બોલ.
હવે ભાઈ નાયો, ભાઈ નાયો હશી. મને તો ખાવા, હું તો હાલ નોકરીથી આવ્યો એટલે
અરે બા બાકી હો ભટલે.
હું કેવું, કમ્પ્લેન કરવી હે?
બંધ કર, બંધ કર.
અલ્યા આપણે એ કરવું પૈસા વાતા કહી દેજો મસ્ત. એક વાતા કયો, ભગવાનની વાતા કયો કો ખારી ફટ દઈ કયો એક જ સેકન્ડમાં.
કેવી વાત કરું?
જય સ્વામિનારાયણ. લે તાન માતા જુઓ હસાય. હા માતા જુઓ, ઘાઘરો બાઘરો હાલો બાલો.
અરે જો તો તું પારે ને તારો ફોટો.
હવે ભાઈ જોવું કે મારે તો બરોબર હે. આ તો બંકો ગોટાયો રહી કે હા
અત્યારના પર મોટું આ ધોતી ચાલે.
એ મારા એ
આ મોદો પડે છે તો હપુટું બગડી બગડી છે. હપુટું તો પેલા જેવો નહીં તું
ભાઈ તમારો બીમાર પડે તો કેટલો ખબર હે, પોતદાર આઈસીયુમાં રહેતો,
ખબર.
મજબૂત બીમાર પડે તો મજબૂત આવી ગયો પાછો. કમ બેક કરી, કમ બેક કમ બેક તો કરવાનો, કમ બેક તો કરવાનો. અમાર ફૈકીન કમ બેક થશે, માતાજીની દયા રહી ને અને તમારો સપોર્ટ એટલે ભાઈ કમ બેક ના કરે, કરવાનો ભાઈ તો કમબેક કરવાનો.
એ બા
લે હેડો ખેતરમાં માતાજીને મૂકી આવું હું. ગાડી તો લઈ ગયા હું,
ભાઈ નહીં લેવાનું પેલા એલો મેન આવ્યો
ગાડી તો પિતાશ્રી લઈ ગયા હું. આમાં આપણે બાઇક લઈને જવું પડશે. આ માતા હે અમારા, આ રે આ ખેતરમાં દક્ષામાં હું, દક્ષામાં.
પેલા નાવા બે
ખેતરમાં મૂકવા જવું છે મારે. તમારા ભાઈએ બાઈક બહાર કાઢી દીધું હે ભાઈ હો. એટલે આ લાલભાઈ પાછા ગોડવા માંડ્યા કોક. એટલે કૂવો તો ગોડી રહ્યા, પાછું ચાલુ કર્યું, પાછું કોક લાયા નવું. કાકારો ભાઈ, કનુભાઈ પાછું હું નવું લાયા. હા હા હા, પાછો કૂવો બીજો જુઓ ખાલી, જુઓ આવી ગયો હું પાછો બીજો કૂવો ગોડવા માંડ્યા. લાલભાઈ બીજો કૂવો ગોડવા માંડ્યા. ભૂરી હંતાઈ જઈએ. ટોકી બનાવવું પાણી ભરવા, તે ગોમની ટોકી હન પણ તો એ બીજી બનાવું મોટી, ગોમથી મોટી ટોકી બનાવશી આજ તો. આ કનુભાઈ અમારા ગોમના, આ કનુભાઈ ડોન
કનું વાત કરું છું મારે?
છે ને, કોનો વાત કરું છું?
કનું વાત કરું?
મારો ફરી ગયો, હું જાતે જાતે એકલો એકલો બોલવા માંડ્યો આમ. લેડો માતાજીને મૂકીને આવીએ ખેતમ. આમાં ભાભીને દર્શન કરી દે. જય માતાજી કહી દો ભાભી. મોજી લાવો આમાં ભાભી. ચલો ખેતરમાં ચલો ભાઈ. બાબુ નહીં ધોઈને તૈયાર થઈ ગયા, નહીં ધોઈ લીધું. બાબુ એ તૈયાર થઈ ગયો નિશાળ જવા. બાબુ તૈયાર થઈ ગયો નિશાળ જવા. આમાં નિશાળ મૂકી આવીએ એને. લાય ચાવી લાય. હા ફઈ નહીં, લુગરો બુગરો ધોવાઈ ગયો. હા ફઈ લુગરો બુગરો ધોઈને તૈયાર થઈ ગયો. આમાં ઊંઘી જાઉં સીધો ખાઈ.
ઊંઘી જાવ, કોણ કોણ ખાવાનું ઊંઘવાનું જ ધંધો જ નહીં.
એટલે એટલે કહું તો ખરા, આગળ બોલવાય દીધો ના. ખાવાનું બાવાનું બનાવી ખાઈને પછી ઊંઘી. હું આજ બપોરે સંભળાવું તમને ખાલી નાકોરો વિડીયો આખો જોજો. બપોરે નાકોરો હો ભરજો. હા બા, કેવો નાકોરો બોલાવું? સરસ નાકોરો. મેં જાણે બાંસુરી વાગતી હોય ને, હા હા બાંસુરી જેવો અવાજ આવે.
મારો પિનલ નો એ બાજુ.
હા પિનલ નહીં વાગે, જાડીએ જબ્બર બોલાવે. એ આયુ ભાઈ હેડ્યો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ ભગવાન.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જુઓ ખાલી, જુઓ બાબુ ઉપરે નિશાર. હા બચી બચી કરો,
સ્વામિનારાયણ બોલ, જય સ્વામિનારાયણ.
આશીર્વાદ તો આપો.
આશીર્વાદ આપો એને. આશીર્વાદ તો આપો, આશીર્વાદ જોવું જુઓ કે આવરા આવરા ને આશીર્વાદ જોવું ભાભી. એટલે મારા ભાભી તો જતી રહી. આશીર્વાદ આશીર્વાદ જોવું છું, આશીર્વાદ આપી દો ભાઈ, આશીર્વાદ. ભલે ચંપલ દી પહેરે તો પિનલ, આ ચંપલની હું તો લાવ્યો હો, પણ આવડો મોટો ચંપલ મીકી હારો ચમ થઈ ગયો મારે? મારે તો જોય ને એનો પક્ષ છે.
હવ લેડો ભાઈ બે જો, ચલો નિશાળ આગળ મળીએ. આ બાબુની સ્કૂલ સાહેબ એના પ્રિન્સિપાલ. ચલો બાબુ ઉતરી જાઓ. જય માતાજી. બાબુ ઉપરે ભાઈ, નિશાળ ઉપરે બાબુ તસવા. ચલો ભાઈ, તમારો ભાઈ આવી ગયો માતાજી લેવા. માતાજી આવ્યો અમારો. આ માતાજી લેવા બપોરે બાર વાગી ગયા બાર, તો એ માતાજી ખેતરમાં હોય હજુ ચાર બાર નોખી રહ્યો આમ ઘેરથી ઘેર. આ ડોબુમાં લાવું બરો, ડોબું બતાવું. ડોબું આમ જોજે બોટી, બોટી આમ જો, આમ જો. હા, તા ફોટો પાડો હું. બસ બસ ચાલ છે. ફોટો પડી ગયો એનો, બોટીનો ફોટો પડી ગયો ભાઈ. ઉથલ દારા નહીં કરવાના જિંદગીમાં, થોડા દારા કરવાના. એક દારૂ કમાન મજૂરી કરવાની નહીં માતા? શું કરવાનું?
મહેનત વગર ચાર રૂપિયો નહીં.
હા,
મહેનત વગર ચાર રૂપિયો નહીં.
મહેનત વગર રૂપિયો ના મળે ભાઈ, મહેનત કરવાની, શરમાવાનું નહીં. પેલો કાકી કી ને કાવ્ય રહ્યો, જો મલાવું કાવ્યનું ભાર. કાવ્ય બતાવું, કાવ્ય બતાવવું પડશે મારા. કિસ્મત. હા, જય માતા કહી દે કિસ્મત.
જય માતાજી.
જોયું કિસ્મત હે આ ગામનો કિસ્મત હા ભાઈ. કાવ્ય જય માતા કહી દે.
જય માતાજી.
સર ને અમારા બાપો વાય રે, આ ચંદુ બાપો. ઓહો હો હો, શું એક કઈ દોત નહીં, દોત બોત પડી ગયા બધા. ઘર પણ આવ્યું ને, ઘર પણ આવ્યું ઈમો. આ ખટારા બટારા જ હોય અમારે તો હોય. આ તમારો ભાઈ, આ ધૂમ બાઈક આવી ધૂમ. અરે ઓહો જોયું જોયું ખાલી એમ જાય ધૂમ બાઈક છે ના જાય એમ જાય. આમાં ભાભી મલાવું ઉપર. આમાં ભાભી ચો જ્યો, આમાં ભાભી ચો જ્યો ભાભી જુઓ આમાં ભાભી શું કરું જોઈ જઈએ આપણે. જો રસોઈ કરું, ફોન ફેદું પાકી રસોઈ, મોબાઈલ જોતા જોતા રસોઈ કરું.
મોબાઈલ જોવાની, રસોઈ કરવાની.
સર મોબાઈલ જોતા જોતા રસોઈ નહીં કરવાની હો બધારો.
મોબાઈલ જોવાની.
હમ ના પણ હું વાપરો તમે તો રોમાયણ ના સિરિયલ સિરિયલ જોતા જોતા અત્યારે બધા રસોઈ કરો, પણ એવું નહીં કરવાનું, ભક્તિ કરતા કરતા રસોઈ કરવાની.
હા, તો
એટલે હા ને એ ગુણ ખાવામાં આવો ચોક્કસ ચોક્કસ આવું ભાઈ. એટલે હે ને ભક્તિ કરતા કરતા હે ને રસોઈ કરવાની. સીતારામ સીતારામ બોલતા બોલતા રસોઈ કરો ને એટલે એ પેટમાં ઠંડક રહે ચોખ્ખ. બરોબર ભાઈ? એટલે બધાને કહેવાનું આવું, અમારા ભાભી માટે નહીં, દરેક માટે, દરેક લેડીઝ માટે.
સાચી વાત ને ભાભી?
સાચી વાત.
સાચી વાત છે ભાઈ, દરેકના માટે. હા, બરોબર. હા, ચંચી બાજુ ઓ મેડ ઉંમર થઈ જાય ને એટલે, ઉંમર થઈ જાય એટલે એ મેડ આમાં ફઈ જુઓ ચી મેડ
ઓય હેડ કમ.
ઓમ હેડ ઓમ માઈ હમારી અને હું તમારો ભગત, ભગત કે શું કહેવાય, viju_bhai, તમારો viju_bhai પોતે. સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ ઓન અને લાઈક ઠોકો, લાઈક આનું કહેવાય પિનલ, કોમેન્ટો કરો જય માતાજી કરીને. ચલો, જય માતાજી બધાનું.